છોકરો રિઝલ્ટ લઈને આવ્યો, બાપે રિઝલ્ટ જોયું, 100માંથી 10 માર્ક મેથ્સમાં, સાયન્સમાં 100માંથી 6. એટલે આ બધું થાય, પોતાનો દીકરો. મેં બધું રિઝલ્ટ જોયું, પીઠ થપથપાવી. કોની? દીકરાની પીઠ. રવાના કર્યો. બહારથી મહેમાન હતો. એ કે તમે કે ભણેલા છો કે નહીં? આ તો દીકરો તમારો પણ છે, પણ તમે એ બરાબર છે, આટલા માર્ક ડબલ ફિગરના માર્ક નથી 100માંથી, તમે ધન્યવાદ છે ના આપ્યા? એ કે તમને ખબર નથી, તમે આ માર્ક જોયા છે ને, મેં મારા દીકરાને એક્ઝામ પહેલાં કીધું હતું, બેટા ફેલ થજે, તારો બાપ રાજી થશે, ચોરી નહીં કરતો. આટલા ઓછા માર્ક છે એ ડિક્લેર છે, મારા દીકરાએ ચોરી નથી કરી, એના ધન્યવાદ આપે છે.